31 ડિસેમ્બરને લઈ વલસાડ જિલ્લા પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી. વલસાડ નેશનલ હાઈવે પરથી લક્ઝરિયસ કારમાંથી 1.62 લાખનો દારૂ ઝડપી પાડ્યો. સ્થળ પરથી મળતી વિગતો અનુસાર વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલા નાઓના તરફથી પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના મુજબ એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વી.બી. બારડના માર્ગદર્શન મુજબ વલસાડ એલસીબીની ટીમ હાઈવે પર સરકારી તથા ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મુંબઈથી સુરત તરફ જતા રોડ ઉપર એક લક્ઝરિયસ કાર Fortuner number GJ 15 CJ 7383માં ભારતીય બનાવટનો વિદેશી દારૂ સુરત તરફ લઈ જવાતો હતો. એલસીબીની ટીમે ફિલ્મી ઢબે કારનો પીછો કર્યો હતો. એલસીબીની ટીમના કાર ચાલકને રોકવા આગળ નાકાબંધી જોઈ ચાલકે કારને ડિવાઈડર કુદાવી સુરતથી મુંબઈ જવાના રોડ ઉપર હંકારી મૂકી હતી, પરંતુ અચાનક કારનું ટાયર ફાટી જતાં કાર ચાલક કાર સ્થળ પર જ મૂકીને ફરાર થઈ ગયો હતો. એલસીબીની ટીમે કારમાં ચેક કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ 900 નંગ બોટલ જેની કિંમત 1,62,000 અને કારની કિંમત 10 લાખ મળી કુલ 11,62,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.